તો મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. આજની આગાહીની ખાસ અપડેટમાં ગઈકાલે પણ આગાહી મુજબ રાજ્યમાં તીવ્ર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ નોંધાયો હતો. આજે કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. કુલ 84 તાલુકામાં 24 કલાકમાં વરસાદ નોંધાયો. સૌથી વધુ મોરબીના ટંકારામાં 4.5 ઇંચ અને ગીર સોમનાથના કોડીનારમાં 3.25 ઇંચ વરસાદ નોંધાયો. આ સિવાય પણ ગીર સોમનાથ, રાજકોટ, બનાસકાંઠા, જુનાગઢ, જામનગર, સુરત અને સાબરકાંઠા જિલ્લામાં ઝાપટાથી લઈ 1થી 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાવા પામ્યો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, છેલ્લી 24 કલાકમાં રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં થંડરસ્ટોર્મના ગાઢ વાદળો જોવા મળ્યા હતા. કચ્છ, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વધુ જોર રહ્યું હતું. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો જે આપણે ગઈકાલે જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, જે અઘોષિત લો પ્રેશર જેવી સિસ્ટમની વાત કરી હતી, તે આજે વધુ મજબૂત થઈ ગઈ છે. સરફેસ લેવલ ઉપર અત્યારે મધ્ય સૌરાષ્ટ્ર અને ત્યારબાદ સાંજથી ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ ઉપર આ સિસ્ટમ આવી શકે છે. 850 એચપી ઉપર એક મજબૂત સર્ક્યુલેશન મધ્ય સૌરાષ્ટ્ર ઉપર અત્યારે જોવા મળે છે, જે ખૂબ જ ધીમી ગતિએ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને 24 કલાકમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, પશ્ચિમ કચ્છના કાંઠે આવશે અને આ સિસ્ટમની અસર હેઠળ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. 700 એચપીએ ઊંચાઈ ઉપર દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રથી લઈ અને અરબ સાગર સુધી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયેલું છે. 90% જેટલો ભેજ રાજ્યના વિવિધ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમોની અસર હેઠળ આજે ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલની જેમ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, ભારે ઝાપટા અને અમુક વિસ્તારમાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ શક્ય છે. નવસારી, વલસાડ, સુરત જિલ્લાના કાંઠા વિસ્તારોમાં વધુ શક્યતા ગણી શકાય. મધ્ય પૂર્વ ગુજરાતમાં આજે પણ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટાથી લઈ અને અમુક સ્થળે 1થી 2 ઇંચ અને જ્યાં વધુ ગાજવીજ થાય ત્યાં 2થી 3 ઇંચ સુધીનો વરસાદ શક્ય. પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારો, છોટાઉદેપુર આસપાસના વિસ્તારોમાં વધુ શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. સિસ્ટમની અસર હેઠળ દક્ષિણ સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, પોરબંદર, રાજકોટ જિલ્લાના કેટલાક વિસ્તારો, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર અને દેવભૂમિ દ્વારકા, મોરબીના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા આવતી 24 કલાક દરમિયાન દેખાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં 4થી 5 ઇંચ કે એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ પણ પડી શકે. તીવ્ર ગાજવીજની શક્યતાઓ દેખાઈ રહી છે. કચ્છમાં પણ સિસ્ટમ આગળ વધશે એટલે સાંજે રાત્રે ભારે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે. પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લામાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને કેટલાક સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ શક્ય છે. ટૂંકમાં આજે રાજ્યમાં તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ અમુક સ્થળે પડે તેવું હાલ લાગી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ ગઈકાલની જેમ જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લા સુધીના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ભારે ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. આજે ગાજવીજના પ્રમાણમાં વધારો થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની ખાસ અપડેટ. આજે તીવ્ર ગાજવીજ થવાની શક્યતા હોવાથી ખેડૂત મિત્રોએ ગાજવીજ થતી હોય ત્યારે ખેતરમાં જવુંની ખાસ સલાહ આપવામાં આવે છે. આગળની ખાસ અપડેટો આવતી રહેશે. ચોમાસું આગળ કેટલું સક્રિય રહેશે તેની એક મોટી અપડેટ ટૂંક સમયમાં આવશે. જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.